ચેપ્ટર થ્રી, વિદ્યુત ચુંબકીય તરંગો. આપણે સવારે પૂર્વ દિશામાં સૂર્યને ઉગતો નિહાળીએ છીએ. એ સૂર્યના કિરણો જે છે તે પૃથ્વી સુધી પહોંચે છે અને તેને કારણે જુદી જુદા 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 રંગના ફૂલ, ફળ, લીલા ઝાડ, છોડ, રંગબેરંગી પક્ષીઓ આપણે જોઈ શકીએ છીએ. આપણે તે સમગ્ર વસ્તુઓ આપણી આંખ દ્વારા જોઈ શકીએ છીએ. આપણી આંખ અને આપણું મગજ જે છે એ દ્રશ્યનું પૃથ્થકરણ કરે છે. આ બધું જે છે એ વિદ્યુત ચુંબકીય તરંગોને આભારી છે. આપણી આંખ દ્રશ્ય પ્રકાશના વિદ્યુત ચુંબકીય તરંગો જે છે એની મદદથી કોઈ પણ દ્રશ્ય જોઈ શકે છે. સૂર્યમાંથી ઉદ્ભવતા જે દ્રશ્ય પ્રકાશના તરંગો છે, એટલે કે કિરણો જે છે એ પૃથ્વી પર પહોંચે છે અને પરિણામે પશુ, પંખી, ફળ, ફૂલ વગેરેના રંગને અનુરૂપ આપણે તેમને જોઈએ છે. પણ જે રંગ દર્શાવતા હોય, જે રંગ હશે, અલગ અલગ જુદા જુદા જે રંગ હશે તે જુદી જુદી તરંગ લંબાઈ વાળા કિરણોનું આ રીતે ઉત્સર્જન કરતા હશે. કેટલાકની તરંગ લંબાઈ ઓછી હશે તો કેટલાકની તરંગ લંબાઈ વધારે હશે. જેની તરંગ લંબાઈ વધુ હશે તેનો રંગ અલગ હશે ને જેની તરંગ લંબાઈ ઓછી હશે તેનો રંગ પણ જુદો હશે. આમ રંગને અનુરૂપ જુદી જુદી તરંગ લંબાઈ વાળા દ્રશ્ય પ્રકાશના વિદ્યુત ચુંબકીય તરંગોનું પરાવર્તન થશે અને આથી આપણે તેને જોઈ શકીએ છીએ. ઓગણીસમી સદીના મહાન વૈજ્ઞાનિક મેક્સવેલ મેક્સવેલે વિદ્યુત અને ચુંબકત્વના નિયમો જેવા કે ગાઉસનો નિયમ, એમ્પિયરનો નિયમ, ફેરેડેનો નિયમ અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વડે રચાતો જે બંધ ગાળો છે તેમના નિયમોને વિકલ સમીકરણોના રૂપમાં રજૂ કર્યા, જે વિદ્યુત ચુંબકીય તરંગોની વિચારધારા તરફ દોરી જતું હતું. વિકલ સમીકરણોને જ્યારે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોની સમમિતિના સંદર્ભમાં, વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર જે છે એની સમમિતિના સંદર્ભમાં તપાસવામાં આવ્યા છે, ત્યારે એને કીધું કે એમ્પિયરનો જે નિયમ છે એમાં કંઈક ખૂટી રહ્યું છે, એટલે કે એક પદ એ સમીકરણની અંદર મળતું નથી અને આ જે ખૂટતું પદ છે તેને મેક્સવેલે સ્થાનાંતર પ્રવાહ તરીકે ઓળખાવ્યું. વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રના જે વિકલ સમીકરણો મળ્યા તે તરંગ સમીકરણો જેવા જ હતા. એટલું જ નહીં, જે તરંગ સમીકરણો હતા.
એના પરથી એ ફલિત થયું કે તરંગોનો વેગ શૂન્યાવકાશની અંદર, જે તરંગનો વેગ છે એ શૂન્યાવકાશની અંદર પ્રકાશના વેગ જેટલો જ છે. અને આથી ફલિત થયું કે પ્રકાશ જે છે એ વિદ્યુત ચુંબકીય તરંગ છે. એટલે કે એ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રનું સંયોજન આપણને વિદ્યુત ચુંબકીય તરંગો આપે છે. હવે આપણે જોઈશું સ્થાનાંતર પ્રવાહ. એમ્પિયરના નિયમમાં રહેલી ઉણપને દૂર કરવા માટે મેક્સવેલે આ જે સ્થાનાંતર પ્રવાહ છે એ પદનું અર્થઘટન કર્યું. એને જણાવ્યું કે બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર જે છે એ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, જે આપણે ફેરેડેના નિયમમાં જોયું હતું પ્રથમ ચેપ્ટરની અંદર. તે જ રીતે બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર જે છે એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. એટલે કે જો ચુંબકીય ક્ષેત્ર બદલવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થતું હતું ફેરેડેના નિયમ મુજબ, અને એ જ રીતે જો વિદ્યુત ક્ષેત્રને બદલવામાં આવે તો ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. મેક્સવેલના સિદ્ધાંતને હર્ટ્ઝના વિદ્યુત ચુંબકીય કિરણોના એટલે કે વિદ્યુત ચુંબકીય વિકિરણના પ્રયોગોને કારણે સમર્થન મળ્યું. મેક્સવેલના મત મુજબ જે એમ્પિયરના નિયમ હતો, બંધ પૃષ્ઠ પરનું સંકલન બી ડોટ ડીએલ બરાબર મ્યુ ઝીરો આઈ, એમાં એક પદ અહીંયા ખૂટતું હતું અને એ જે પદ છે એને સ્થાનાંતર પ્રવાહ નામ આપ્યું. હવે આ સ્થાનાંતર પ્રવાહ શું છે તેનો અર્થ સમજીએ. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર અહીં કેપેસિટરની ધન પ્લેટ જે છે એ ધન પ્લેટમાંથી વિદ્યુત પ્રવાહ દાખલ થાય છે અને ઋણ પ્લેટ જે છે એમાંથી વિદ્યુત પ્રવાહ બહાર આવે છે. આ જે પ્રક્રિયા છે એ લાંબા સમય સુધી ચાલશે નહીં. એનું કારણ એ છે કે જ્યારે કેપેસિટર સંપૂર્ણપણે ચાર્જ થઈ જશે, જો કેપેસિટર સંપૂર્ણપણે ચાર્જ થઈ જશે તો જે કેપેસિટર છે એમાંથી વિદ્યુત પ્રવાહ વહેશે નહીં, એટલે કે એ વખતે વિદ્યુત પ્રવાહ શૂન્ય બની જશે.
જો કેપેસિટરની બે પ્લેટો ખૂબ જ નજીક નજીક આવેલી હશે તો તેમના વચ્ચે વિદ્યુત ક્ષેત્ર જે છે એ કુલ વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર સિગ્માના છેદમાં ટુ એપ્સિલોન ઝીરો એક પ્લેટને કારણે છે વત્તા બીજી પ્લેટને કારણે સિગ્માના છેદમાં ટુ એપ્સિલોન ઝીરો, આમ ટુ સિગ્માના છેદમાં ટુ એપ્સિલોન ઝીરો, અને આથી બંને પ્લેટને કારણે મળતું જે વિદ્યુત ક્ષેત્ર છે એ આપણને સિગ્માના છેદમાં એપ્સિલોન ઝીરો જેટલું મળે છે. સિગ્મા જે છે એ પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા છે. એ પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા બરાબર કુલ વિદ્યુત ભાર ક્યુ ના છેદમાં ક્ષેત્રફળ એ આપણે મૂકી શકીએ. પરિણામે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર ક્યુ ના છેદમાં એપ્સિલોન ઝીરો એ જેટલું આપણને વિદ્યુત ક્ષેત્ર મળે છે. અહીં ક્યુ જે છે એ પ્લેટ પરનો વિદ્યુત ભાર છે અને એ જે છે એ પ્લેટનું ક્ષેત્રફળ છે. જ્યારે કેપેસિટર વિદ્યુત ભારિત થતું હશે તે દરમિયાન તેનું વિદ્યુત ક્ષેત્ર જે છે એ સમય સાથે બદલાતું હશે, એટલે કે ડેલ ક્યુ ના છેદમાં ડેલ ટી બરાબર વિદ્યુત ભાર પણ બદલાતો હશે કેપેસિટર પરનો. આથી એકના છેદમાં અહીંયા ઘડી વિદ્યુત ક્ષેત્રમાં આપણે સંકલન કરીએ, વિદ્યુત ક્ષેત્રનું આપણે વિકલન કરીએ છીએ, કારણ કે અહીંયા વિદ્યુત ક્ષેત્ર એનું બદલાતું હશે. એક વખત પ્રવાહ શૂન્ય થઈ જશે ત્યારે કોઈ અહીંયા વિદ્યુત ભાર રહેશે નહીં. આથી ડેલ ઈ જે છે વિદ્યુત ક્ષેત્ર એ સમયની સાથે બદલાય છે, એટલે ડેલ ઈ ના છેદમાં ડેલ ટી એટલે કે સમયની સાથે વિદ્યુત ક્ષેત્રનું વિકલન. પરિણામે એકના છેદમાં એપ્સિલોન ઝીરો એને સામાન્ય, જો વિદ્યુત ક્ષેત્ર બદલાય છે એ કેમ શેને કારણે બદલાય છે? જો વિદ્યુત ભાર બદલાતો હશે તો. આથી અહીં ડીક્યુ ના છેદમાં ડીટી આપણને મળે છે. વિદ્યુત ભારનું સમયની સાપેક્ષે વિકલન વિદ્યુત પ્રવાહ આપે છે. આથી બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર જે છે એ આઈ ના છેદમાં એપ્સિલોન ઝીરો એ જેટલું આપણને મળે છે. અહીં એપ્સિલોન ઝીરો ને વિદ્યુત ક્ષેત્રની સાથે અહીંયા આ રીતે ગુણવામાં આવશે તો એપ્સિલોન ઝીરો ડેલ ઈ ના છેદમાં ડેલ ટી બરાબર આઈ ના છેદમાં એ મળે છે. વિદ્યુત પ્રવાહના છેદમાં ક્ષેત્રફળ એ વિદ્યુત પ્રવાહ ઘનતા જે આપે છે, જેને જે ડી વડે દર્શાવવામાં આવે છે. અહીં ડી જે છે એ અહીંયા આપણે સ્થાનાંતર પ્રવાહની વાત કરીએ છીએ. આથી જેડી જે છે એ ડિસ્પ્લેસમેન્ટ કરંટ હોવાથી અહીં ડી વડે દર્શાવેલું છે જેને. હવે આ જ એને પણ અહીંયા ગુણવામાં આવે તો એપ્સિલોન ઝીરો એ ડેલ ઈ ના છેદમાં ડેલ ટી જે છે એ વિદ્યુત પ્રવાહ આઈ આપણને આપે છે. સ્થાનાંતર પ્રવાહ હોવાથી આઈડી ડિસ્પ્લેસમેન્ટ કરંટ છે, આથી અહીંયા આઈડી.
હવે અહીં સંકલન જો કરવામાં આવે તો સંકલનની રૂપે લખતા આ સમીકરણ આપણને એપ્સિલોન ઝીરો અચળાંક હોવાથી બહાર, સંકલનની અંદર થશે ડેલ ઈ ના છેદમાં del T dot D A, જે ક્ષેત્રફળ છે અહીંયા એ, અહીંયા ઘડી ડી એ બરાબર આપણને સ્થાનાંતર પ્રવાહ આઈડી મળે છે. એમ્પિયરના નિયમમાં સ્થાનાંતર પ્રવાહનું સંકલન ઉમેરવામાં આવે તો એ આપણને સંકલનની અંદર બી ડોટ ડીએલ બરાબર મ્યુ ઝીરો આઈસી વત્તા આ જે આખું સ્થાનાંતરિત પ્રવાહ જે છે તે, એટલે કે મ્યુ ઝીરો ગુણ્યા આ આખું જે પદ મળ્યું એ આપણે ઉમેરવું જોઈએ, એટલે કે એપ્સિલોન ઝીરો સંકલનમાં ડી ઈ ના છેદમાં ડેલ ઈ ના છેદમાં ડેલ ટી છે. આથી અહીંયા ડેલ ઈ ના છેદમાં del T dot D A જેટલું મળે છે, એટલે કે mu zero I C plus mu zero I D જેટલું આપણને મળે છે. આમ સંકલન બી ડોટ ડીએલ બરાબર mu zero I C plus mu zero I D, mu ઝીરોને સામાન્ય નીકાળતા આઈસી પ્લસ આઈડી મળે છે. આ જે સમીકરણ જે છે એને મેક્સ એમ્પિયર મેક્સવેલના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. એમ્પિયર અને મેક્સવેલ બંને એમ્પિયર મેક્સવેલના નિયમ તરીકે ઓળખાય છે, જે દર્શાવે છે કે કોઈ બંધ પરિપથને ઘેરતા બંધ પૃષ્ઠમાંથી પસાર થતો કુલ વિદ્યુત પ્રવાહ જે છે એ વહન પ્રવાહ, અહીંયા જે આઈસી છે એ વહેતો પ્રવાહ અને આઈડી એટલે કે એના સ્થાનાંતર પ્રવાહના સરવાળા જેટલો હોય છે. કેપેસિટરની પ્લેટના બહારના ભાગમાં ફક્ત વહન પ્રવાહ હોય છે. અહીં આઈસી જે છે એ કેપેસિટરની બહારના ભાગમાં હોય છે, જ્યારે આઈડી જે છે એ કેપેસિટરની અંદરના ભાગમાં વહે છે. મેક્સવેલના સમીકરણો જોઈએ. મેક્સવેલના સમીકરણમાં પ્રથમ ગાઉસનો જે નિયમ છે તે સંકલનની અંદર વિદ્યુત ક્ષેત્રનું પૃષ્ઠ સંકલન ઈ ડોટ ડીએ ક્યુના છેદમાં કુલ વિદ્યુત ભારના છેદમાં એપ્સિલોન ઝીરો. એ રીતે ચુંબકત્વ માટે ગાઉસનો નિયમ સંકલનમાં બી ડોટ ડીએ બરાબર ઝીરો, એટલે કે બંધ ગાળાનું ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન આપણને, ચુંબકીય ક્ષેત્રનું પૃષ્ઠ સંકલન આપણને શૂન્ય મળે છે. એ જ રીતે ફેરેડેનો નિયમ સંકલનની અંદર ઈ ડોટ ડીએ બરાબર આપણને માઇનસ ડી ફાઈ વી ના છેદમાં ડીટી, જ્યાં d phi B by D T જે છે એ ચુંબકીય ફ્લક્સમાં થતો સમયની સાથેનો ફેરફાર દર્શાવે છે. અને ચોથું સમીકરણ જે આપણે ઉપર લખ્યું, સંકલનમાં બી ડોટ ડીએલ એટલે કે ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન, એમ્પિયર નો નિયમ, જેમાં મેક્સવેલે સુધારો કર્યો હોવાથી આપણને મ્યુ ઝીરો આઈસી એટલે કે વહન પ્રવાહ વત્તા સ્થાનાંતર પ્રવાહ આઈડી જેટલું મળે છે અને એમ્પિયર મેક્સવેલનો નિયમ કહેવામાં આવે છે. અને અહીં જે સ્થાનાંતર પ્રવાહ આઈડી છે એ આગળ આપણે જોયો તેમ એપ્સિલોન ઝીરો સંકલનની અંદર ડેલ ઈ ના છેદમાં ડેલ ટી ડોટ ડીએ વડે દર્શાવાય છે.